આજે સર્વપલ્લી રાધાકૃષ્ણ કે જે શિક્ષણના હિમાયતી હતા તેમની યાદમાં આઝાદી બાદ દર વર્ષે પાંચ સપ્ટેમ્બરના ઉજવણી કરવામાં આવે છે. તે અંતર્ગત આજે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં આવેલ સાડા ત્રણસો જેટલી પ્રાથમિક શાળા તથા માધ્યમિક શાળા અને ખાનગી શાળાઓમાં તથા કોલેજોમાં ઉજવણી કરવામાં આવતી હતી. આ અંગે રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને અયોધ્યાપુરી શાળાના આચાર્ય અરજણભાઈ ડાંગર જણાવે છે કે આજે શિક્ષણના હિમાયતી એવા રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ કે જેમણે બાળકો માટે શિક્ષણના હિમાયતી હતા અને ભાવિ પેઢી શિક્ષણ મેળવી આગળ વધે અને આજના એક દિવસ માટે વિદ્યાર્થીઓ પોતે શિક્ષક બની ફરજ અદા કરે તેવી વ્યવસ્થા વચ્ચે ઉજવણી કરવામાં આવે છે. એક દિવસ પૂરતા વિદ્યાર્થીઓ પોતે આચાર્ય બને અને શિક્ષણ તથા શાળા વ્યવસ્થા કરે છે અને અન્ય વિદ્યાર્થીઓની પરીક્ષા લે છે. આજે શિક્ષક અને રાષ્ટ્રપતિ એવા સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી છે. એ રીતે વાગડ વિસ્તારમાં ઉજવણી કરવામાં આવી હતી. આજે અયોધ્યાપુરી કુમાર શાળાના આચાર્ય તરીકે યુવરાજ જગદીશભાઈ ગઢવીએ ફરજ બજાવી હતી, જ્યારે કન્યા શાળામાં આચાર્ય તરીકે ચાંદનીબેન અરજણભાઈ ડાંગરે ફરજ બજાવી હતી. અયોધ્યાપુરી કન્યા શાળામાં શિક્ષક દિનની ઉજવણી આચાર્ય સઈદાબેન મંસૂરીના વડપણ હેઠળ કરવામાં આવી હતી. રાપર તાલુકા શાળા નંબર એક આજના આચાર્ય રોનકકુમાર જેસંગભાઈ પરમાર, રાપર કન્યા શાળા આચાર્ય વાંસીબેન ખીમાભાઈ દુબરિયા, શાળાના શિક્ષકો ચેતનભાઈ સુથાર, વિજયભાઈ પ્રજાપતિ, જયસંગભાઈ પરમાર, મોઘીબેન બેરા તેમજ ગોવિંદભાઈ પરમાર, રઘાભાઈ રાવળ વગેરે માર્ગદર્શન આપ્યું હતું.
અને અમારા શિક્ષક સમાજનું ગૌરવ જેઓ શિક્ષક હતા એવા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે. અમને અને એમની યાદમાં દર વર્ષે અમે શિક્ષક દિનની ઉજવણી કરતા હોઈએ છીએ. આ દિવસે શાળામાં બાળકોનામાં નેતૃત્વના ગુણનો વિકાસ થાય, સમૂહ ભાવના, કર્તવ્યનિષ્ઠા અને પ્રમાણિકતા, અને ચાણક્યએ તો એટલા સુધી કીધું છે કે મેં શિક્ષક હું, મુઝે સમાજ ઓર રાષ્ટ્ર કે બારે મેં સોચના ચાહીએ. આવા ઉમદા હેતુ સાથે બાળકો દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે અને એનો પાયો પ્રાથમિક શિક્ષણથી જ મળે. પ્રાથમિક શિક્ષણ છે એ જ મૂળભૂત બાળકના જીવનનો પાયો છે. એવા એવા ઉમદા હેતુથી આજરોજ અમારી અયોધ્યાપુરી કુમાર શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી છે. ઉપરની લગભગ અંદાજિત ત્રણસોથી ઉપરની તમામ શાળાઓમાં આજના દિવસે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે.
મારું નામ છે ડાંગર ચાંદની અર્જનભાઈ. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું આજે પ્રિન્સિપલ બની છું. હું આજે બધાને રમાડીશ, બધાને શીખડાવીશ, જે બોર્ડમાં લખાવીશ એવું બધું કરાવીશ.